અને માન્ય સાંસદ શ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય કલેક્ટર સાહેબ શ્રી, માન્ય નિવાસી અધિક કલેક્ટર શ્રી, માન્ય નગરપાલિકા પ્રમુખ અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું છું. આદરા સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
ભારત માતા કે વંદે. વિશ્વ આખા
આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડનગર ખાતે
સાહેબ, બધાની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે જિલ્લા વહીવટી તંત્ર વતીથી આપને આવકારતા ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. સાહેબ શ્રી અર્પણ કરશે હાટકેશ્વર મહાદેવની આ સરસ મજાની કૃતિ માન્ય કલેક્ટર. ખૂબ ખૂબ આભાર માન્ય કલેક્ટર સાહેબ શ્રી આપનો. યુવાન વયે રાજ્યને એક નવી
એ નિમિત્તે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું હું અત્રે જિલ્લા વહીવટીતંત્ર વતી સ્વાગત કરું છું.
અભિવાદન કરવા માટે ડોક્ટર એપી ચૌધરી, પ્રાંત અધિકારી શ્રી ખેરાલુને વિનંતી છે. માનનીય ધારાસભ્ય શ્રી બેચરાજી, માનનીય ધારાસભ્ય સાથે સૌ મહેમાનોને આવકારતા આનંદની જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અશ્વંતસિંહજીનું અભિવાદન કરવા માનનીય જિલ્લા માનનીય
વખતે ગેલું તાન જગાડ્યા ત્રણે લોકના દાંત ભૂલી ગયા નાથ સુર નર ભાન છૂટી ગયું દૂર જટીનું ધ્યાન ગોકુળ મારા શરણે ભગવાન, ગોકુળ મારા શરણે ભગવાન, ગોકુળ મારા.
આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણો પતંગોત્સવ પહોંચ્યો છે. વિશ્વ આખામાં ભારતીયોની એક
વાહળીઓના સૂર ભર્યા છે ભાવ બધે ભરપૂર, ઉડાળે ચડ્યા પ્રેમના પૂર. વાહળીઓના સૂર ભર્યા છે પ્રેમ બધે ભરપૂર. ગોકુળિયા મારા રમે ભગવાન, ગોકુળિયા મારા રમે.
આપણે જગ્યા કરી દઈશું વચ્ચેથી મહેમાનોને આવવા માટે. મિનિસ્ટર પ્રધાનમંત્રી Narendrabhai Modi sir. We welcome all the dignitaries from the other countries. Welcome sir at the Vadnagar. Once again, we are presenting our cultural activities, cultural dance from Gujarat. આપણે ફરી એકવાર આપણો ડાન્સ એમની વચ્ચે પ્રસ્તુત કરીએ. દીકરીઓ continue. And all the international kiters, take the video for your memories.
ગરબો ઘૂમે છે, કે ગરબો ઘૂમે છે. મારી માટી લીલી વાડી રહે હંમેશા કે.
With the flowers, our honorable minister and guest welcomes you. Please, please sit. And then now I request Collector sir to welcome all the dignitaries. Sir, Collector sir.
Sir, please, please, you can sit there. You can.
Welcomes you. I would like to કોઈ વ્યક્તિ કોઈનું જીવ બચાવે છે, આપણે નથી પહેલા કહેતા હવે કોણ અડે, રોડ ઉપર એક્સિડન્ટ થઈ ગયો છે, કોણ એને અડે, અથવા આપણે પોલીસના લફડામાં ના પડી જઈએ. એની જગ્યાએ હવે સરકારનો રવૈયો બદલાઈ ગયો છે. હવે કોઈ મદદ કરશે ને એને 25,000 રૂપિયાની ઇનામ મળે.
प्रेम के इस मोहल्ले में मेरा घर तेरा ही तो ये मन है।
भैया।
<laughs>